કેવો નશો હે, મજા આવી જાય. આજ તો ગાંડીને ફોલાવીને ઘરે લઈ જાવી હે. અરે ગાંડી, દારૂ પીવો હે? હા, સોડા જેવો આવે, સોડા જેવો મીઠો. પી પી, મજા આવી ને? હા, પીલે પીલે. હા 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 આહા હા, મજા આવી જાય. હા, લાય. હા, હજી દે. પીવો હે તો હાલ મારા ઘરે આવવું પડે. હાલ, તારે જોઈએ એટલો પીજે. હાલ હાલ હાલ. હા હા હા, મજા આવી જાય. આહા હા હા આહા, આ તો મજા આવશે. આ આ આ અહીંયા ઊભી રે, અહીંયા ઊભી રહેજો હો. હા, હું કમાડ બંધ કરતા આવું. હા. બીજો શીશો પીવો હે ને દારૂનો? હાલ, હું તને ઘરમાં જઈને દઉં હો. હાલ. હાલ, આવતી રે.
ઓય બાપા મૂકી દે, ઓય બાપા મૂકી દે, ઓય બાપા મૂકી દે, ઓય બાપા મૂકી દે, ઓય બાપા મૂકી દે.
મજા આવી જાય. હા ગાંડી, આ વાત ગામમાં જઈને કોઈને કીધી હે ને તો ઠાર મારી નાખીશ. હાલ ઉપર, હાલ હાલ, હોઈ જા. હાલ, હવે બાથરૂમમાં જઈને નાહી લઉં.
આ ગાંડી ઊભી રે તો, ઊભી રે. આ લે લે, આ મારી બેટી તો પ્રેગનેટ છે, પણ આના તો લગ્ન નથી થયા, તો આને પ્રેગનેટ કોને કરી હશે? હમ મારું બેટું નહીં કે આ ડાયરમાં કાંઈક કાળું લાગે છે. એક કામ કરું, આમાં તો ગામનાને બોલાવવા પડશે. ગામના અહીંયા હાલો, ઘા ઘા ગામના અહીંયા હાલો, એ અહીંયા હાલો.
શું છે?
આમ જો તો આ ગાંડીના હજી લગ્ન નથી થયા અને એને કોકે પ્રેગનેટ કરી નાખી.
આને કોને પ્રેગનેટ કરી? હે
રે પૂછું, આ ગાંડી તને કોને પ્રેગનેટ કરી?
હું નહીં કહું.
કાણે કે
હા હા,
હાલે. હવે આનું શું કરશું? હે નો કરવાની કરી નાખી. એ ગગજા કાકા, તમે છે ને કામ કરો, પોલીસ વાળાને ફોન કરો.
હા, એ વાત તારી હાચી.
હા કરો કરો.
અય ગગજા ગાંડા, આમાં પોલીસ વાળા નો ફોન કરવાનો હોય. આ ગાંડી થોડી આપણે બાપની દીકરી છે.
એ પાટિયા બાબા, તું મૂંગો માર, આ ગામની ગાંડી કહેવાય, ફોન કરવો પડે. તું કઈ બોલમાં.
કરો ફોન કરો.
હાલો, હા સાહેબ, તમે ગાયકા ફતેપુર ગામમાં આવો. અમારા ગામની ગાંડી છે ને એ પ્રેગનેટ થઈ ગઈ છે, પણ સાહેબ એના લગ્ન નથી થયા. સાહેબ એ તો અમને નથી ખબર કોને પ્રેગનેટ કરી. હા આવો, હાલો. એ હા સાહેબ આવે છે, હાલો. હલે ગાંડી, હાલો હાલો બધા હાલો.
આવો માણા કી હોય છે, ગાંડીને પ્રેગનેટ કરી નાખી. બોલો.
જવા દે જવા દે, એકાદાને આજ મારી મારીને તોડી નાખવો હે. હે કોને ફોન કર્યો તો?
સાહેબ મેં કર્યો તો.
શું થયું?
સાહેબ આ અમારા ગામની ગાંડી છે, આના લગ્ન નથી ત્યાં, ના પ્રેગનેટ થઈ ગઈ, જોવો.
હે લગ્ન નથી થયા, પ્રેગનેટ થઈ ગઈ.
હા હા
એ ગાંડી અહીં ચાલ તો, અહીં ચાલ તો. અરે બાપ રે, હા આ કોને કરી પ્રેગનેટ આને?
સાહેબ અમને નથી ખબર એટલે તમને ફોન કર્યો.
હા શું બોલો,
સાહેબ અમને નથી ખબર.
હા શું બોલો? ગાંડીને પૂછ લઉં. હે ગાંડી, હા કોણ કરી ગયું પ્રેગનેટ તને?
હું નહીં કહું,
કેમ નહીં કે?
નહીં કહું.
અરે બાપ રે, એટલે આ તો કેવું નહીં કહું, ના તો રોવે. હવે શું કરું? એ હવે ગાંડીને મારે શું પૂછવું ને બુદ્ધિ નથી. તમને ખબર છે, તમારા માંથી જ કોક છે. કોને કરી પ્રેગનેટ? હાસુ બોલો,
સાહેબ અમને કોઈને કઈ નથી ખબર.
હાસુ બોલ.
હા
હાસુ બોલ, હાસુ બોલ, તું વાંઢો હોન?
સાહેબ, ન ખબર.
હા
તારી માને મન લાગે તારા જ કામ આવે.
સાહેબ, મેં નથી કરી. ઓય બાપા રે, સાહેબ આ શું કહું?
હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ.
ઓય વાળી, હા સાહેબ, મેં નથી કરી.
રે અરે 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 અરે, હાલ હાલ, આ કોનો છોકરો? તારી માને તું વાંઢો જ છો ને?
ઓય બાપા રે, ઓય વાળી રે.
મારા દીકરા કોઈ માનતાય નથી, હવે શું કરવું? હે બાપા, તમે મોટિયાર છો, તમને મારે નથી મારવા. તમે કહી દો આ કયા છોકરે પ્રેગનેટ કરી છે?
સાહેબ, મને ન ખબર.
ન ખબર?
ના.
હવે મારી પાસે બીજો એકય રસ્તો નથી, મારી પાસે એક જ રસ્તો વધ્યો છે. તમને બધાને દવાખાને લઈ જાવ અને તમારા લોહીના ટેસ્ટ લાવો, અને પછી આ ગાંડીનું લોહીનું ટેસ્ટ કરાવવું, પછી હામાં હામાં મેચ કરું કે આ ટેસ્ટ કોણ કરી ગયું. હે હાલો બધાય, હાલો દવાખાને.
એ સાહેબ, અત્યારે નવરાશે ન હોય, અત્યારે કામના દી છે ને, એટલે આ ગાંડીને જવા દો ને.
બાપા મને ખબર છે તમારે અત્યારે ખેતીવાડીના કામ બહુ હોય, પણ બાપા જાવા તો નહીં દઉં. હે, જેને કર્યું છે એને મૂકીશ નહીં. હાલો એ, ભલે કામ હોય, હાલો બધાય. મારા દીકરા, હલે હાલ હાલ, તારી મને ગાડીને પેકેટ કરી નાખી. બોલો, હાલો
ડોક્ટર સાહેબ, આ ગામના પોલીસ વાળા બધા શું અહીંયા આવે છે?
શી ખબર, હવે પછી ખબર પડે. હવે
શું થયું છે?
હાલો હાલો બધાય. એની માને આ બધાને તો મારી મારી તોડી નાખવા જોઈએ. હાલો હાલો. ડોક્ટર સાહેબ, આજે ગજબનો કેસ આવ્યો છે. જો સાંભળો, આ છે બધાય ફતેપુરના અને આ છે ફતેપુરની ગાંડી. હવે આ ગાંડીને આજથી આઠ મહિના પહેલા ગમે એને આ ગામના એ પ્રેગનેટ કરી નાખી છે અને કોઈ માનતાય નથી. મેં બહુ માર્યા તો એ નથી માનતા, અને ગાંડીને પૂછીને તો એ કહેતી નથી. જોજો હમણે. હે, કોને કરી પ્રેગનેટ?
હું નહીં કહું,
હે, એક જ એમ જ કરે, હું નહીં કહું, હું નહીં કહું, બી ગઈ હે ટૂંકમાં, એટલે એ કહેવાની જ નથી.
હું નહીં કહું.
એટલે મારી પાસે એક જ રસ્તો રહ્યો હતો કે બધાને દવાખાને લઈ જાઓ અને બધાયના લોહીના ટેસ્ટ કરાવું, પછી ગાંડીના લોહીના ટેસ્ટ કરાવું, એટલે બેનું સેમ્પલ લઈને મેચ કરો અને પછી ખબર પડી જાય ને કે આ કોને પ્રેગ્નેન્ટ કરી.
પડદા પડદા સાહેબ, પાકો
પાકું તો જેટલી બને એટલી ઉતાવળ રાખો ને ફટાફટ લોહી લેવા મને. હાલો હાલો માણા આવો.
માણા આવજો. હાલો,
અને હંધાય પેલા મને ડાઉટ છે આની માથે, કેમ કે આ રહ્યો ને એ વાંઢો હોય. હાચું ને?
હા હા સાહેબ, હા હા હા, બાપા.
હાચું ને? અને આ ગામની બે લુગડા ધોવા જાય ને ત્યાં મારો દીકરો વાંહે જોવાય જાય છે, એટલે આનું લોહી હરખું લઈ ગયો.
પણ સાહેબ, મેં આવું નથી કર્યું.
હા ગગજા, તને સારી રીતે વરખું.
નામ શું?
ગગજો વાંઢો.
ગગજા વાંઢો, હાલે જા. અને આ વાંઢો છે એટલે આનું લોહી રહ્યું ને, આનું લોહી હરખું લઈ ગયો.
આ વાંઢિયાને તો સારી રીતે ઓળખું છું.
આ ટીટો.
ટીટો.
હલો સાહેબ, કરશનભાઈ.
હલે તારી માને આનું લોહી હરખું લઈ જાઓ, કેમ કે આ વાંઢો હોય. હાચું ને? આ ગામમાં વાંઢા જ ભેગા થયા બધા. હાલ હવે બાપા.
મેઘાભાઈ ખોડાભાઈ માલકિયા.
સાહેબ આમાં લોહી જ ન.
હે તો લોહી ન હોય તો બાપાનું કામ ને.
હા.
બાપા જાઓ, તમે નિર્દોષ હો, ઘીરે વઈ જાઓ સીધા. આવી ગયા. હલો બાપા, હાલો હાલો. હવે કોણ બાકી? બાપા જો તમને એમ થાય કે આ ગઈઢાને હું કામ હેરાન કરતા હશે, પણ અમારે હેરાન ન કરવા હોય, પણ આ તો હારે હારે તમે આયા હો તો લોહી લઈ લ્યો, બીજું શું થાય? થાય
નામ શું?
બાઠિયા બાબા.
બાઠિયા બાપા, તમે તમ તાર નિર્દોષ છો. એ આ કોઈક વાંઢાનો જ હાથ છે આમાં. હલો એ કોણ બાકી રહ્યું? હલો ડોશમાં.
હું?
હા
સાહેબ આ માજી થોડાક પ્રેગનેટ કરી.
એટલે એ હાસુ આ બધું કેસ ડખામાં બધું આવું થઈ જાય. માજી તમે તો આ ખાઈ રહ્યો, તમે થોડા પ્રેગ્નેટ કરો આવી જાવ હોતે.
ગાંડી લઈ લો સાહેબ.
હાલ ગાંડી, અરે લોહી હામાં હું મેસ કરવાનો આવી જા.
શું નામ છે?
ગાંડી.
ગાંડી અટક ગાંડી બેન રખડું ફતેપુર વાળા.
રખડું.
એડ્રેસ કેવું સાહેબ? કેટલી વાર લાગશે?
બસ પાંચ દસ મિનિટ.
હા ત્યાં જાઓ જાઓ, પાંચ દસ મિનિટ અહીંયા હું ઊભા છે હો.
હા
સાહેબ મારા સાહેબને ફોન કરી લો. હા એની માને આ મોકે જ રિસાર્જ આજ ખૂટી રહ્યું. સરકારી ડબલું દવાખાનું કઈ કાયમ આવશે? હાલો ક્યાં કમીને સાહેબ બોલે? આપો એને ફોન આપો. સાહેબ મારી વાત સાંભળો, ફતેપુરમાં એક ગાંડીને કોકે આઠ મહિના પહેલા પ્રેગ્નન્ટ કરી નાખી છે અને બધા એને મારું છું, કોઈ માનતા નથી. બોલો શું કરું? અરે તમે ફાયરિંગનો મને ઓર્ડર આપો ને એકવાર. આપી દીધો, thank you. Commissioner સાહેબે ફાયરિંગનો ઓર્ડર આપી દીધો છે, એટલે રિપોર્ટ આવશે ને રિપોર્ટ, એટલે હું હવે જેલમાં નહીં લઈ જાઉં. આઈને જ ફાયરિંગ દેવાનું કીધું, આઈને યાદ. હા બસ રિપોર્ટ આવવા દો. એ બંદૂક ક્યાં છે મારી બંદૂક? લાવો, તૈયાર રાખજો, જેનું નામ આવે એને ગોલી મારી દેવાની છે. લાવો રિપોર્ટ.
સાહેબ રિપોર્ટ તો આવી ગયો, પણ આ બનાવ્યો ને દારૂ પાઈન કર્યો છે.
હે દારૂ પીધેલો લોહીમાં આવ્યું?
હા હા દારૂ પીધેલો.
વાંધો નહીં. આ માણસ છે એટલે પણ આ જ છે.
હા એ પોતે. હા પાક્કો પાક્કો.
હા શું રિપોર્ટમાં થોડું ખોટું હોય તો ન ધાર્યું એવું નીકળી ગયું હે. અને આ કામ કર્યું છે બાઠિયા બાબાએ. તારી માને બાઠિયો બાબો શ્યાં ગયો?
બાટિયા બાપુ.
બાઠિયો બાબો આ ડોહો. તારી માને મને તો થયું કોક જુવાનીયો હોય છે, તા તો ડોહો નીકળ્યો. તારી માને ઊભો થા, ઊભો થા.
મારો સાહેબ મારો.
તારી માને કેવી ક્યારે કર્યું, કેવી રીતે કર્યું, આખી કહાની કર. કર
આ આઠ મહિના પહેલાની વાત છે. હું દારૂની બોટલ પીતો જતો હતો અને એમાં રસ્તામાં ગાંડી ભેગી થઈ તો મારું મન બગડ્યું અને પછી ગાંડીને કીધું દારૂ પીવો હે? તો એને હા પાડી. પછી મેં એમ કીધું એ તો સોડા કહેવાય. પછી એને ખૂબ પીધો. પછી મેં એમ કીધું તારે હજી પીવો હોય ને તો હાલ મારા ઘરે. પછી ઘરે આવીને પછી ઘરમાં લઈ ગયો અને પછી જે ન થવાનું એ થઈ ગયું.
હા, નો થવાનું થઈ ગયું. હવે નો થવાનું હવે થશે. હે, લાવો બંદૂક, લાવો બંદૂક લાવો. આપણે કીધું ને આને ફાયરિંગ કરવાનું, આને ટપકાઈ દઉં. તારી માને કમીને સાહેબે કીધું અહીંયા અહીંયા મારી નાખો, આને મારી નાખું. જો મારી નાખું ને,
ના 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 સાહેબ,
આ સાહેબ, આ સાહેબ, એને મારી નાખ્યો તો ગાંડી અને એનો છોકરો એનું શું થાય છે?
એટલે એ હાચું, આને મારી નાખીશ તો ગાંડીનું તો ઠીક, પણ આ છોકરાનું શું થશે? એ ગાડી હાલ, હા આ ડિલિવરી થઈ જાય એટલે આ છોકરાને તું હાચવીશ? લે ગાડી ના પાડે એટલે તો ગામનો તમે હાચવશો.
અમે અમે હો.
સાહેબ સાહેબ સાહેબ, હું કહું એના હારે લગ્ન કરી લો તો ફાંસી નહીં દો ને?
અરે બાપ રે, એટલે ઈ હાચું હોય. આની હારે આ ડોહો લગ્ન કરી લે, કીધું હે બધું આ ડોહે, આનો બાપો હે ડોહો, તો આ બેટા લગ્ન કરાવી દે તો તો બધું બરોબર છે.
હા, ગાંડી હસવાઈ જાય.
હે ગાંડી હસવાઈ જાય. એ પૈસા બધા છે ને તારી પાસે?
હા, વાળી વી.
વાડી કેટલી? વાહ, વી વીઘા વાડી છે. હાલો લગ્ન કરાવી દો. હાલો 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 બધા ગામના, હાલો હાલો મંદિરમાં જઈને લગ્ન કરાવી દઉં. હાશવીશ ને ગાંડીને
હા હા,
આ સાહેબ સાહેબ, હા લોહી લેબોરેટરીના પૈસા જ દેતા જાવ.
લોહી લેબોરેટરીના પૈસા?
હા
અરે બાપ રે, આજ ઉતાવળમાં પાકેટ ઘીરે ભૂલી ગયો. એ ગાંડી દઈ દે.
મારી પાસે નથી.
હવે આ ગાંડી પાસે શું હોય? એ ઉભા રે ઉભા રે ઉભા રે, આ બધું કોને કર્યું છે? આને તો લેબોરેટરી પૈસા કોણ દે? આવડ્યા એ પૈસા.
દો દો દો.
<laughs> દારૂની બોટલ ખબર યાદ આવ્યું ને? લે
કેટલા દેવાના?
દે જેને હવે બાપ બનવાનો છો. હાલે પછી લગ્ન કરીને આવીને એટલે ડિલિવરી કરી દે આની. હા એમ લગ્ન કરીને સીધા અહીંયા આવી છી.
કરી દેવી.
હાલે બાપ, અને સાંભળો, લગ્ન કોઈ દારૂ ન પીતો
ઓ ઓ ઓ ના ના,
નહીં પીને? હાલ હાલવા માંડ, હાલ હાલ હાલ
લાગે.
હાલ લગ્ન કરે હાલ મંદિરે.
ડોક્ટર સાહેબ, જી થયું ને એ બહુ સારું થયું. ગાંડી છોકરો ઘર ઘરના જ થઈ ગયા.
સાચી વાત છે.